આજે ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં અને જૈરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પહોંચી છે અને સમગ્ર શહેર અને તાલુકો બંધ છે કે જે ગણેશભાઈ ઉપર કેસ થયો છે એમાં ખોટા છે કે ગણેશભાઈ લુખાગીરી લુખાઓ આવા છે પણ એની ઉપર સત્તર સત્તર ગુનાઓ થયા છે એ લોકો ખરેખર લુખાવોમાં એની ગણતરી થાય અને ગણેશભાઈ પણ ગોંડલ તાલુકાની આમ જનતાને એક કાળો ડાઘ લાગવા નથી દીધો આજ સુધી ગોંડલની અંદર ઘણા લોકો બહારથી આવી ખેડૂતોની જમીનો ખેડૂતોના લુકાનું આમ શહેરની અંદર લુખાવો આવતા એમાં પણ ક્યારેક ગણેશભાઈએ નીચી આંચ નથી કરી અને જે જે ખેડૂતોની જમીનો લખાવી હતી રૂપિયો દીધા વગર પરત તેમના ખાતે પાછી કરાવી દીધી છે અને આ ગોંડલની જનતા ગોંડલની જનતા સમગ્ર તેમની સાથે છે આજના ત્રીસ વર્ષના શાસનની અંદર ગોંડલની અંદર ન ભૂતો ન ભવિષ્ય આ તાલુકો લુખાઓનો ભરેલો તાલુકો હતો એને બહાર કાઢી અને આ સજનતામાં આવ્યા છે અને આ એક રાજીભાઈ સોલંકી દેવા માણસ જુનાગઢની અંદર આતંક મચાવે સત્તર સત્તર ગુનાઓ હોય જેની ઉપર જેને તેને મોટરસાયકલ ભટકાડી પૈસા પડાવવાના ધંધા કરે અને ગણેશભાઈએ એની હારે ટકરાર થઈ તો ગણેશભાઈ એમનો મેને કાંઈ ન કીધું હોય આ લોકોએ કાંઈક એની હારે કાંઈક ને કાંઈક ચકમક ઝેરી હોય તો જ કીધું હોય પણ એ લોકો એની ભૂલને સ્વીકારતા નથી હજી સુધી અને પત્રકારો પણ એમને પૂછતા નથી કે તું ગણેશભાઈને તારે સમાધાન થઈ ગયું હતું તો રાતના ત્રણ વાગ્યા સુધી તું સુકામના ગણેશભાઈની રાહ જોઈ ને ઉભો હતો કે સુકામના શહેરની અંદર ફરતો હતો આ લોકોને કોઈએ આવી દબંગી કરવાની કોઈએ પરવાનગી આપી છે તો કેવી રીતે આ સમાજને આ બધા સમાજને ઘુંગળા કરે છે વેખવાડ સમાજ સારો સમાજ છે બધા એમાં આવા લુખાવો ન હોય અને લુકાગીરી ન કરે આમકર જે દેશના ઘડવૈયા છે પણ બધા સમાજને આંખો એની હરિયાત તોરી અને સમાજને મુંગળા કરવાના અત્યારે પ્રયાસ કરી રહ્યા છે અને ખોટે ખોટું જન આંદોલન ઉપાડી અને જે ગોંડલની સામે વીરવિઘ્ન ઊભું કરી અને ગોંડલની જનતાની સામે એને એક દુશ્મનાવટ ઊભી કરવી હોય એવા અત્યારે પ્રયાસ લાગી રહ્યા છે